આગળ વાત અમદાવાદની કે જ્યાં શાસ્ત્રીનગરમાં વેપારીઓએ જાહેર શૌચાલય તોડી પાડતા હવે વિવાદ સર્જાયો છે. સરદાર પટેલ આવાસ યોજના બહાર મોડી રાત સુધી ખાણીપીણીની બજાર ધમધમે છે. અહીં મ્યુનિસિપલે વર્ષો પહેલા બનાવેલું જાહેર શૌચાલય વેપારીઓએ કોઈપણ મંજૂરી વગર તોડી પાડ્યું. સમગ્ર મામલે મનપાએ નોટિસ પાઠવી હોવાનું જાણવા મળ્યું છે. ચાર રસ્તા પર એએમસીએ વર્ષો અગાઉ જાહેર શૌચાલય બનાવ્યું હતું અને આ જાહેર શૌચાલયને કારણે કેટલાક દુકાન માલિકોના બોર્ડ નહીં દેખાવા તેમજ ફૂટપાથની જગ્યા ઓછી થતી હોવાની ફરિયાદો હતી. અહીંથી શૌચાલય દૂર કરવા માટે પણ ફરિયાદો કરી હતી. જોકે કેટલાક લોકોએ ગુરુવારે જેસીબી મશીનની મદદથી શૌચાલય તોડી પાડ્યું. સ્થાનિકોનું કહેવું છે કે આ શૌચાલય ત્યાંના વેપારીઓને નડતરરૂપ હોવાથી તેમણે જ તોડી પાડ્યું છે.
આ વસ્તુ જ્યારે અહીંયા રિનોવેશન ચાલતું હતું કોમ્પ્લેક્સમાં, જ્યારે અમારી દુકાન છે, બાજુની દુકાન છે, અલગ અલગ 3-4 દુકાનોમાં રિનોવેશન કામ ચાલતું હતું, તો એ ટાઈમે બધું જ માલ સામાન અહીંયા ભેગો થયો હતો પાછળની સાઈડ, મૂત્ર યુરિનલ ટોયલેટની પાછળ. અને એ યુરિનલ ટોયલેટની પાછળ જે માલ સામાન કાટમાળ ભેગો થયો અને એના દ્વારા આપણે જે જેસીબી અને આવ્યા એને કાટમાળ ભરવા માટે બોલાવ્યો હતો, પણ એ ટાઈમે જેસીબી દ્વારા એને મૂતરડીને અડી ગયું હતું. એની દિવાલ પડતા આખી દિવાલ મૂતરડી ઉપર પડી અને એ દિવાલના મૂતરડીમાં ઉપર પડવાના લીધે થઈને એમાં કોઈ શૌચાલય કરવા જાય અને કોઈની ઉપર ઈંટ કે ગમે તે કંઈ વસ્તુ પડે, એના લીધે થઈને કંઈક તકલીફ પડે, એટલે એ લોકોએ બધાએ નક્કી કર્યું કે અહીંયાથી નવી આખું કાટમાળ બધું ઉપાડી લઈએ અને નવી અહીંયા યુરિનલ ટોયલેટ બનાવી આપીએ. એટલે કોમ્પ્લેક્સના ખર્ચે એને જે નક્કી કરેલું હશે એના ખર્ચે જ બનાવી આપવાનું છે. એવી રીતે અમે રજૂઆત આગળ બી કરી છે અને એએમસીમાં બી અમે જાણ કરી દીધી છે.